મારું નામ સલમાન છે હું વાગરા રહું છું આ મારા મામાની ચિકનની દુકાન છે હજુ ચિકનની દુકાનો લગભગ છ મહિના પણ નથી ત્યાં અને આજ રોજ રાત્રે વાગરામાં મારી મામાની દુકાન પર ચોરી થયેલી છે પાદરું પાસે તો ઉકેલીને પાછું ફીટ કરી દેલું છે એમના મારા મામાના પચીસ હજાર રૂપિયા વાયરિંગ ના હતા એ લઈ ગયા છે અને થોડો નાનો મોટો સામાન લઈ ગયા છે અને આજુબાજુમાં દુકાનો ખુલ્લી તો છે જ એમને ખબર નથી તો દુકાનો ખુલી નથી ધીરે ધીરે જેમ જેમ દુકાન ખુલે છે તેમ તેમ ખ્યાલ આવે છે કે ચોરી થયેલી છે અને વાગરામાં હોમગાર્ડ ડેપો પણ બેસી રહે છે રનિંગ આઉટમાં કોઈ આવતું નથી ગાડી કોઈ ફરતી હોય પોલીસની તો ખ્યાલ આવે આ ચોરી આટલી બધી લાઈનમાં લગભગ સાત આઠ દુકાનો તૂટી છે સામે પેલા ઇમરાનભાઈ મોબાઈલ વાળી બી તૂટેલી છે એમનું શટલ ઓપન કર્યું છે પણ કાચા લીધે તોડું નથી એટલે એમનું બચી ગયું છે એટલે અવારનવાર અહીંયા ઘડી ચોરી થયા કરે તો સ્ટાર્ટિંગમાં આવું થાય છે હજુ તો આખો શિયાળો બાકી છે તો મારી રિક્વેસ્ટ છે એ હોમગાર્ડ ખાલી ડેપો પર બેસી રહે છે ત્યાં વાતો કર્યા છે નાસ્તા કહી રહ્યા છે આજુબાજુમાં આજુબાજુ માં ઉભા રહે મારે અહીંયા બે હોમગાર્ડ બેસેલો જે આ લાઈનો ને મને સપોર્ટ રહે